બગસરા અને કુંકાવાવ તાલુકામાં અંબુજા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 5 વર્ષથી બેટર કોટન અંતર્ગત ખેડૂતો સાથે કપાસની ટકાઉ ખેતી વિશે માર્ગદર્શન પૂરું પાડે છે, ત્યારે અનલોક પ્રોજેક્ટ હેઠળ 25 ખેડૂતોને કાર્બન પોઝિટિવ ખેતી પદ્ધતિઓ પોતાના ખેતરોમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. બેટર કોટન કાર્યક્રમ હેઠળ કુલ 13,000 ખેડૂતો સાથે કપાસની ટકાઉ ખેતી વિશે માર્ગદર્શન પૂરું પાડે છે. સાથે અનલોક પ્રોજેક્ટ અંતર્ગત બગસરા તાલુકાના 25 ખેડૂતોને કાર્બન પોઝિટિવ ખેતી પદ્ધતિઓ પોતાના ખેતરોમાં અપનાવવા માટે પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું. ખેડૂત પ્રોત્સાહન શિબિર દરમિયાન કુલ 39 ખેડૂતો, જેમાં જેન્ડર લીડ, પ્રગતિશીલ અને કાર્બન ક્રેડિટ ખેડૂતો ઉપસ્થિતિમાં 11 ખેડૂતોને તેમના દ્વારા અપનાવેલ ટકાઉ ખેતી પદ્ધતિઓના આધારે કુલ રૂપિયા 1,25,000ના કાર્બન ક્રેડિટ વળતર સ્વરૂપે ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે જ અંબુજા ફાઉન્ડેશનના જીતેશભાઈ જોશી તેમજ બગસરા કૃષિ વિસ્તરણ અધિકારી રાહુલભાઈ વાછાણી દ્વારા કપાસની ટકાઉ ખેતી પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત આવતા વર્ષોમાં વધુ ખેડૂતો સુધી આ કાર્યક્રમને સફળતાપૂર્વક અમલમાં મૂકી શકાય તેવા હેતુથી અંબુજા ફાઉન્ડેશન ટીમ દ્વારા પોતાની તૈયારી દર્શાવવામાં આવેલ.
મારું નામ જીતેશભાઈ જોશી છે. અંબુજા ફાઉન્ડેશન કોડીનારથી છું અને ખાસ કરીને અંબુજા સિમેન્ટ ફાઉન્ડેશન છે એ છેલ્લા 32 વર્ષથી વિકાસના કામો કરે છે, જેમાં ખાસ કરીને ખેતી, પાણી રોકાણ, કૌશલ્યવર્ધન, મહિલા સશક્તિકરણ, આરોગ્ય અને શિક્ષણ ઉપર કાર્ય કરે છે. અહીંયા આજે જે આ કાર્યક્રમ રાખવા પાછળનો ઉદ્દેશ એવો હતો કે અહીંયા અમે છેલ્લા 4 વર્ષથી બેટર કોટન એટલે સારા કપાસની શરૂઆતનો કાર્યક્રમ અહીંયા બગસરા અને કુંકાવાવ તાલુકામાં કરીએ છીએ અને લગભગ 12,000 ખેડૂતો સાથે અમે જોડાઈને સીધી રીતે એમને માહિતી અને માર્ગદર્શનનું કામ કરીએ છીએ. કાર્યક્રમનો ઉદ્દેશ એવો છે કે ખેડૂતો છે એ ખેતીમાં ખર્ચો ઘટાડે, ખેતીની અંદર જે કંઈ છે એ પર્યાવરણને નુકસાન કરતા હોય એ ઘટકોનો સ્ત્રાવ ઓછો કરે અને પર્યાવરણનું રક્ષણ થાય અને ખાસ કપાસની ખેતી સાથે સંકળાયેલા લોકોના જીવન ધોરણમાં બદલાવ આવે. તો અમે અહીંયા એક્સપેરિમેન્ટ તરીકે 25 લોકોને અનલોક કાર્બન સાથે 2023માં જોડેલા હતા અને આખા ઇન્ડિયામાં આમ જોવા જઈએ તો 50 લોકોનું એક પાયલોટિંગ થયેલું હતું, જેમાંથી 25 અહીંયાથી અને 25 મહારાષ્ટ્રમાંથી, જેમાંથી કુલ 15 લોકો એવા છે કે જેમને આપણે જેમ ઉદ્યોગોમાં જેમ ક્રેડિટ જમા થાય અને એને કાર્બન ક્રેડિટ મળે ઉદ્યોગોને, એવી રીતે ખેડૂતો પણ જો ખેતીમાં ખૂબ સારી પદ્ધતિઓ અપનાવે, જેમ કે પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરે, રસાયણ ઓછો વાપરે, કપાસની સાઠીઓનો સળગાવવાના બદલે જમીનમાં ભેળવે અથવા તો કેમિકલ ઓછું કરે અને સારી પદ્ધતિઓ અપનાવે તો એને ક્રેડિટ જમા થાય છે. અને આના ભાગરૂપે આપણે આજે 11 ખેડૂતો છે આપણા આ વિસ્તારના, એની કુલ 1.25 લાખ રૂપિયા ક્રેડિટ છે એ જમા થઈ અને એના ચેક વિતરણ પણ અહીંયા આપણે કરેલા છે. અને ગત વર્ષે અમે આ જ કાર્યક્રમ અંતર્ગત અમે 5,000 ખેડૂતોને આ કાર્યક્રમમાં જોડેલા છે અને અમારું આગળનું વિઝન એવું છે કે આવનારા 3 વર્ષમાં અમારે 30,000 ખેડૂતો એવા હશે કે જે કાર્બન ક્રેડિટ સાથે જોડાય. બસ.